હું હેમંતભાઈને કહી દઈશ કે તમે પણ એક વખત અમને લેટર પેડ ઉપર આપો, તો તમારે પણ એ વસ્તુ કરવાની છે. ધારો કે ઘણા બધા લોકો બનાસકાંઠાથી છે, તો બનાસકાંઠાના જે ધારાસભ્યો છે, સાત ધારાસભ્યો છે, તો સાતે સાત ધારાસભ્યો તો લેટર પેડ ઉપર આપણે મળી શકે, બરાબર? હું તમને પાંચ ધારાસભ્યોને તો લાવી જ દઈશ. કોઈ પણ તમને આખા ગુજરાતમાંથી પાંચ ધારાસભ્યોના લેટર પેડ ઉપર એવું માંગણી પત્રક આપી દઈશ કે ભાઈ જગ્યાઓ ખાલી છે તો આમી જગ્યાઓમાં વધારો કરવામાં આવે, નોર્મલાઇઝેશન સિસ્ટમને કારણે આ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે. આપણે આ લેટર પેડ લઈ અને મુળુભાઈ બેરા પાસે જવું છે. આ લેટર પેડ લઈને કે સાહેબ બધાની માંગણી છે અને તમે વન પર્યાવરણ મંત્રી છો, તમે ઈચ્છો તમે જગ્યા વધારો કરી શકો, તમે અહીં સીધા ફોન કરો અથવા તો રજૂઆત કરો કે વોટ એવર કંઈ પણ કરો, તમે ઓર્ડર કરો તો થઈ જાય. પણ આપણે હવે સિક્વન્સમાં આગળ વધીએ. કાલે અને આવેદનપત્ર દેવા હું આવવાનો છું. કાલે લેખિતમાં એને કે આપણે મૌખિક જ રજૂઆત કરી છે, એને કીધું છે તમે લેખિત આપી જાઓ, હું પણ તમારા વતી વન વિભાગમાં મૂકું છું ફાઇલ. જો ફાઇલ પાસ થઈ જાય તો ચોક્કસપણે અમે જગ્યા વધારવા માટે તૈયાર છીએ. પણ આપણે એની પાસે પાસે પુશઅપ કરવું પડશે. એકલાથી કદાચ આ સાહેબ ધારે તો નહીં થાય, કદાચ યુવરાજસિંહ ધારે તો નહીં થાય, પણ આપણે બધા જો થોડો થોડો ટેકો આપશું ને પાછા પાછા, અથવા તો રજૂઆતો કરી રાખશું ને, ઉઘરાણી કરી રાખશું ને, તો થઈ જશે. પણ આપણે બધા પાછળ વળીને થોડુંક ટેકો કરજો, એટલે જેથી કરી મને કાંઈ નહીં. આજે કર્યું શું આપણે આવીને બેઠા આજ કર્યું ને, આનાથી વધારે કહે છે ને, આ જગતમાં લોકશાહીમાં લોકતંત્રમાં માથા ગણાવવાની સિસ્ટમ છે. જો તમારી પાસે માથા વધારે તો ન્યાય તમારા પક્ષમાં, તમારા માથા વધારે તો તમને ન્યાય મળે જ, કારણ કે અહીંયા બહુમતશાહી ચાલે છે. તમે વધારે લોકો બધા ભેગા થઈ જાઓ એમ કહો કે અમારી સાથે નહીં, તો બધા લોકો તમને સાંભળે. આ હકીકત છે ને, તમે જોયેલું છે. બિન સચિવાલયમાં પણ તમે તાજના સાક્ષી છો, બીજી એક એક્ઝામમાં એલઆરડીમાં હોય કે પછી એકાદ અઢારના જીઆરમાં હોય, તમે તાજના સાક્ષી છો કે જોઈને આવ્યા છો. તો તમે સમજો, જેટલી તમારી તાકાત વધારે મજબૂત હશે, એકતા વધારે મજબૂત હશે ને, એમ ઝડપથી એ લોકો આગળ વધશે. આજ સાંજ સુધીમાં એની અપડેટ આવે છે કે નથી આવતી એ પણ જોઈએ. આપણે સોમવાર સુધીનો ટાઈમ આપ્યો જ છે, પણ સોમવાર પહેલાં આપણે જેટલા બને એટલા લેટર પેડ, હું મારા વતી તમને કમિટમેન્ટ આપું છું, પાંચ લેટર પેડ તમને આપીશ જે ધારાસભ્ય છે એના, અથવા તો હું એવો સાંસદ સભ્યના પણ ગોતી આવીશ કે સાંસદ સભ્ય પણ રજૂઆત કરે. ધારો કે અત્યારે ગેનીબેન છે, તો ગેનીબેનના લેટર પેડ ઉપર આપણે આમાં રજૂઆત કરાવીશું. અમારે સૌરાષ્ટ્રમાં માંડવિયા સાહેબ છે, પરસોત્તમભાઈ હોય, કોઈને પણ આપણે અહીંયા જઈને રજૂઆત જ કરવાની, સાહેબ આમાં જગ્યાઓ ખાલી છે, તમે માંગણી કરો ને કે આમાં જગ્યા વધે. આપણે બીજી કઈ પાસે કઈ એના હકનું તો છીનવી નથી લેવા માંગતા ને, આ એ જગ્યા ખાલી છે બે વર્ષ, એ આપણે માગીએ છીએ. આપણે બધાને પ્રોપર વેમાં ખાલી સમજાવવાના છે કે સાહેબ ભરતી પડે ને બે વર્ષ થયા, વનરક્ષકમાંથી વનપાલ ઘણા બધા બની ગયા, બીટગાર્ડમાંથી ઘણા બધા વનપાલ બની ગયા, ઘણા લોકો રિટાયર થઈ ગયા, હવે જગ્યાઓ પુષ્કળ ખાલી છે. મેં જાણીને આવ્યા ક્યાં, તો કે અરણ્ય ભવનમાં. તો તમે એક લેટર પેડ ઉપર અમને લખી દો ને તો અમારી જગ્યા વધે એમ છે, તો લખાઈ આવવાનું, કોઈ ના નહીં પાડે. હું સમજુ છું વાતને, કોઈ ના નહીં પાડે. તમે સ્થાનિક હશો ને તો જરા પણ ના નહીં પાડે. તો એ રીતે સ્થાનિક તરીકે તમે અહીંયા રજૂઆત કરજો, ધારાસભ્ય કે સંસદ સભ્ય એ બંનેને, એમાં આપણે ફેર પડશે. અને એ લેટર અહીંયા આવશે ને તો આ લોકોની રજૂઆત ધ્યાને લેવી જ પડે. આપણી રજૂઆત લે કે ન લે, પણ ધારાસભ્યની લેટર પેડ વાળી તો રજૂઆત ધ્યાનમાં લેશે જ. આપણે કાલ લેટર પેડ દઈ જ દેવાના છે, આપણા લેટર પેડ ઉપર કાલ લખાણ આવી જ જશે એની ઓફિસ ઓફિશિયલ જો કોપી છે હું જ્ઞાન સારથીમાં અપલોડ પણ કરી દઈશ મારી તો પણ આપણે એની પાસે પાછા બધાની ધારાસભ્યોની કે જે પણ હોય આપણે અપલોડ કરી દઈએ. હવે અહીંથી આપણે રજા લઈએ, કારણ કે બહુ લાંબુ થઈ ગયું ઘણી. આપણે ક્યાં બધા.